મોરબીના જલારામ મંદિરના અગ્રણીઓએ આપી ધમકી, અપમાનિત કર્યાનો અલ્પાબેન પટેલ કક્કડનો આક્ષેપ. સમગ્ર મામલો શું છે, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
Jalaram, જય વીરબાઈમાં. આજે મોરબીના અયોધ્યાપુરી રોડ પર જે જલારામ મંદિર આવેલું છે, ત્યાં રઘુવંશી મહિલા મંડળનો કાર્યક્રમ હતો અને હું રઘુવંશી મહિલા મંડળમાં છું અને મને આમંત્રણ હતું. તો ત્યાં જલારામ મંદિરના ટ્રસ્ટી અને મહાજનના પ્રમુખ ગિરીશભાઈ ગેલાણીએ કીધું કે ઓલા ભાજપવાળા અલ્પાબેનને કયો બહાર નીકળી જાય, નકર મારો દીકરો આવીને દારૂ દઈને મારીને બહાર કાઢશે. હું ત્યાં બેસી પણ શકતી હતી. મંદિર કોઈની માલિકીનું નથી, મંદિર ટ્રસ્ટનું છે. પણ જે બેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું એ બેને મને કીધું કે બેન, આપણો આ કાર્યક્રમ ખરાબ ન થાય એટલે તમને હાથ જોડી વિનંતી કરું, એટલે તમે નીકળી જાઓ. એટલે હું ત્યાંથી નીકળી ગઈ. પોલીસ સ્ટેશને પણ હું જઈ શકતી હતી ફરિયાદ કરવા, પણ રઘુવંશી સમાજના કોઈ દાંત ન કાઢે. આ લોકોને અંદરો અંદર જ ફાટફૂટ છે કે મોટા ભાઈ એકતા સંમેલન તો કરે છે, તો મહાજનના પ્રમુખ, જે રઘુવંશી મહાજનના પ્રમુખ જ રઘુવંશીની દીકરીને હેરાન કરે અને આ બેનને ન્યાય માંગવા પોલીસ સ્ટેશન આવવું પડે. એટલે રઘુવંશી સમાજના કોઈ દાંત ન કાઢે ને એટલે હું પોલીસ સ્ટેશન ન ગઈ. અને આના પહેલા પણ ગિરીશભાઈના દીકરા ભાવિનભાઈ ગેલાણીએ રાત્રે 1 વાગે મને 25 ફોન કર્યા હતા અને મને પર્સનલમાં મેસેજ કર્યા હતા. મને ખવડી નામ આપ્યું છે. સેવાના કામ કરું ને વીરબાઈ માના નામેથી, એટલે મને ખવડી નામ આપ્યું છે. મારી પાસે પ્રૂફ પણ છે. ત્યારે પણ હું પોલીસ સ્ટેશન નહોતી ગઈ કે રઘુવંશી સમાજના કોઈ દાંત ન કાઢે કે સમાજ ઉપર કોઈ આંગળી ન ચીંધે. એટલે મારે રઘુવંશી સમાજના ભાઈઓને બહેનોને એટલી અપીલ કરીને હું એ ન્યાય માંગવા માટે અપીલ કરું છું કે શું મને રઘુવંશી સમાજને પૂછવું છે કે મને રઘુવંશી સમાજમાં ન્યાય મળશે કે અન્ય સમાજ પાસે મારે ન્યાય માંગવા જવો પડશે? કે આગામી દિવસોમાં મારે મહાજનના પ્રમુખ જે ગિરીશભાઈ ગેલાણી મને જે
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.